ગુજરાત વિધાનસભાની અંદર ઘણા બધા કલાકારો એવા હતા કે જેમને બોલાવવામાં આવ્યા હતા. માયાભાઈ આહિર હોય, કીર્તિદાન ગઢવી હોય, જિગ્નેશ કવિરાજ હોય કે પછી ગીતા રબારી હોય, ઘણા બધા કલાકારો એવા હતા કે જેમને બોલાવવામાં નહોતા આવ્યા, એટલે ક્યાંક નારાજગીના સૂર ઉઠ્યા હતા અને એ જ નારાજગી જોવા મળી હતી વિક્રમ ઠાકોરમાં. હવે આખા મામલામાં Gopal Italia સામે આવ્યા છે અને ઠાકોર સમાજને લઈને તેમણે એક મહત્વની વાત કરી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. આમ આદમી પાર્ટીના Gopal Italia હવે મેદાનમાં આવ્યા છે. ઠાકોર સમાજની જે અવગણના થઈ છે તેમને લઈને તેમણે વાત કરી છે અને કહ્યું છે કે ઠાકોર સમાજ ઘણો બધો મોટો સમાજ છે, તેમની અવગણના ન થવી જોઈએ. કારણ કે વિક્રમ ઠાકોરે જબરદસ્ત રીતે એક અભિયાન ચલાવ્યું કે કેમ અમારા ઠાકોર સમાજની અવગણના થઈ છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે હવે એ સામે આવ્યું છે કે ઠાકોર સમાજમાં હજુ પણ નારાજગી છે. હવે આખા મામલાની અંદર છે તે જિગ્નેશ કવિરાજની અવગણના થઈ રહી છે. બનાસકાંઠાની અંદર આપણે જોયું કે પાલનપુરની અંદર બનાસકાંઠામાં ઠાકોર સમાજ ક્યાંક વિફર્યો છે અને જે જિગ્નેશ કવિરાજનું ગીત છે તેમને લઈને ક્યાંક વિરોધ નોંધાવ્યો છે. પણ હવે આખા મામલામાં Gopal Italia શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગુજરાતમાં થોડાક દિવસ પહેલા ભાજપે અમુક સારા કલાકારોને અપવાદરૂપ બાદ કરતા કેટલાક સરકારી કલાકારોને વિધાનસભા જોવા માટે આમંત્રણ આપ્યું હતું. એકાદ કલાક વિધાનસભામાં આટાટલ્લા મરાવી, ફોટો સેશન કરી અને મીડિયામાં કલાકારો પાસે ભાજપના વખાણ કરાવવાનો આખો આખો પ્રોગ્રામ બનાવ્યો હતો. આ પ્રોગ્રામમાં કેટલાક સન્માનિત કલાકારોને બાદ કરતા જે કાંઈ પણ સરકારી કલાકારો જોડાયા એ બધા સરકારી કલાકારોનું સ્વાભાવિક કામ છે ભાજપના વખાણ કરવા, ભાજપની ચાપલુસી કરવી, ભાજપની વાહવાહી કરવી અને જનતાની આંખોમાં ધૂળ નાખી અને પોતાની દુકાન ચલાવવાનો ધંધો ગુજરાતમાં ખૂબ ચાલી રહ્યો છે. પણ આ કેટલાક સરકારી કલાકારોને ભાજપે આમંત્રણ આપ્યું અને કલાકાર કલાકાર વચ્ચે જ્ઞાતિ આધારિત ભેદભાવ કરવાનું કામ ભાજપના લોકોએ કર્યું, તે બાબતથી દુખી થઈને, પીડાઈને જેમને આઘાત લાગ્યો છે એવા ગુજરાતના સુપ્રસિદ્ધ ફિલ્મ સ્ટાર, એ સંગીતકાર, સંતવાણી ગાય, ગરબા ગાય, ફિલ્મોમાં એક્ટિંગ કરે, ગીતો ગાય એવા સુપ્રસિદ્ધ કલાકાર વિક્રમભાઈ ઠાકોરે પોતાની પીડા જાહેરમાં વ્યક્ત કરી. એમની પીડા વ્યાજબી છે, એમનો મુદ્દો પણ વ્યાજબી છે, કારણ કે કલા એ ઈશ્વરે આપેલી શક્તિ છે. કલા કોઈ એવી વસ્તુ નથી કે બધાને હોય. ઈશ્વરે જેને જેને શક્તિ આપી છે એ માણસ કલાકાર છે. એટલે જેની પાસે કલા છે એ કલાકાર છે અને કલાકાર કલાકાર વચ્ચે ભેદભાવ ક્યારેય હોવો જોઈએ નહીં. છતાંય ભાજપે જ્ઞાતિ આધારિત ભેદભાવ જે કર્યો છે એ અયોગ્ય છે. હવે મૂળ સમજવા જેવી વાત એ છે કે વિક્રમભાઈ ઠાકોરને બે કલાક કે ચાર કલાક માટે વિધાનસભા જોવાનું ભાજપે આમંત્રણ ન આપ્યું એટલે વિક્રમભાઈને જે આઘાત લાગ્યો છે એ બાબતે મારું એટલું જ કહેવાનું છે કે વિક્રમભાઈ જેવા સક્ષમ માણસ કે જેણે ક્યારેય સરકારની ચાપલુસી નથી કરી, માત્ર ને માત્ર કલાની ઉપાસના કરી છે, એવા વ્યક્તિએ બે કલાક માટે વિધાનસભા જવાના બદલે પાંચ વર્ષ માટે ધારાસભ્ય બનીને વિધાનસભામાં જાય એવો નિર્ણય લેવો જોઈએ. આમ આદમી પાર્ટી કે જે કોઈ પાર્ટી વિક્રમભાઈને યોગ્ય લાગે પાર્ટીમાં એમણે જવું જોઈએ. અને ઠાકોર સમાજને ખાસ વિનંતી છે કે માત્ર બે કલાક માટે જ શું કામ, ભાજપના નેતાઓ સાથે ફોટો પડાવવા જ શું કામ, ધારાસભ્ય બનીને છાતી કાઢીને કોલર ઊંચા કરીને કમ્પ્લેટ વજનથી માન સન્માન સાથે વિક્રમભાઈ ઠાકોર પાંચ વર્ષ માટે વિધાનસભામાં જાય એ માટે આપણે બધાએ કામ કરવું પડશે. મારી એક જ વિનંતી છે કે ઠાકોર સમાજ સંખ્યાની દ્રષ્ટિએ ખૂબ સક્ષમ સમાજ છે. વિક્રમભાઈને ધારે ત્યારે ધારાસભ્ય કે સાંસદ સભ્ય બનાવી શકે એવો સમાજ છે. જે ભાજપવાળાએ કલાક બે કલાકના કાર્યક્રમમાં ફોટો સેશનમાં વિક્રમભાઈ ઠાકોરને અને અન્ય અનેક કલાકારોને બાકાત રાખીને કલાકારોનું અપમાન કર્યું છે, એ અપમાનનો બદલો હવે વિધાનસભામાં ધારાસભ્ય બનીને જઈને લેવો જોઈએ એવી મારી લાગણી છે. અને બીજી વાત કે કલાકારો જે હોય છે એ લોકોમાંથી આવતા હોય છે અને એટલે એને લોક કલાકાર, લોક સાહિત્ય, લોક ડાયરો એવું લોક શબ્દ દરેકની પાછળ એટલા માટે લાગે છે કે કલા પણ લોકોથી છે, કલા લોકો માટે છે, લોક ડાયરો લોકો માટે છે, લોક સાહિત્ય લોકો માટે છે. પણ આજે ગુજરાતનું દુર્ભાગ્ય એ છે કે કેટલાક સરકારી કલાકારો લોકોને ભૂલી અને ભાજપનું કામ વધારે કરી રહ્યા છે. એટલે લોક ડાયરાને ભાજપ ડાયરો નામ આપવું જોઈએ, લોક કલાકારને ભાજપ કલાકાર નામ આપવું જોઈએ, લોક સાહિત્યને ભાજપ સાહિત્ય નામ આપવું જોઈએ. કેમ કે લોકોની વાત તો કલાકારો કરતા નથી કેટલાક, એ તો માત્ર ભાજપની વાહવાહી કરે છે. અને ભાજપની વાહવાહી, ચાપલુસી બધું જ કર્યા પછી એમને જ્યારે સરકારની એફઆઈઆર લખાવવામાં કે કંઈક દવાખાનામાં કે કંઈક બીજે ત્રીજે ટોલ નાકા પર જરૂર પડે ત્યારે એમને ખબર છે કે ભાજપની સરકાર કોઈ કામ નથી કરતી. તો મારી એટલી જ વિનંતી છે કે વિક્રમભાઈને એકાદ બે કલાકના વિધાનસભાની મુલાકાતના કાર્યક્રમમાં આમંત્રણ ન આપી જે અપમાન કર્યું છે એનો બદલો પાંચ વર્ષ માટે એમને ધારાસભ્ય તરીકે વિધાનસભામાં મોકલી સમગ્ર ગુજરાતના કલાકારો અને ઠાકોર સમાજે લેવો જોઈએ એવી મારી વિનંતી છે. જય હિન્દ.
ઠાકોર સમાજનો, ઠાકોર સમાજનો, ઠાકોર સમાજનો, ઠાકોર સમાજ,
ભારત માતા કી, ભારત માતા કી.
ઠાકોર સમાજનો. Vikram Thakor તુમ આગે બઢો. આજે પોલીસ પોલીસ દ્વારા અમને રોકવામાં આવી રહ્યા છે અને અમે આ ગુજરાતના ઠાકોર સમાજની એકતા અને જાગૃતતાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આજે આ રોડ બ્લોક કરવાનો હતો, પરંતુ આજે પોલીસ દ્વારા અમને રોકવામાં આવે છે.
ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
ઠાકોર સમાજનો, vikram thakor તુમ આગે બઢો, vikram thakor તુમ આગે બઢો, vikram thakor તુમ આગે
હમ તુમ્હારે સાથ હૈ. હમ તુમ્હારે સાથ.
હમ તુમ્હારે સાથ હૈ.
શંકર ચૌધરીની તાનાશાહી નહીં ચાલે, વિધાનસભાના અધ્યક્ષની તાનાશાહી નહીં ચાલે, વિધાનસભાના અધ્યક્ષની તાનાશાહી નહીં ચાલે, vikram thakor તું વિધાનસભાના અધ્યક્ષ દ્વારા તાજેતરમાં તમામ કલાકારોનું બોલાવીને સ્વાગત કરવામાં આવે છે, પરંતુ ત્યાં એક પણ ઠાકોર સમાજના સિંગરોને બોલાવવામાં નથી આવતા.
નહીં ચાલેગી. નહીં ચાલેગી. નહીં ચાલેગી.
તેથી કરીને ઠાકોર સમાજના એક સિંગરે સમગ્ર ગુજરાતનું નામ મેળવનાર vikram thakor પોતાની વેદના ઠાલવે છે ઠાકોર સમાજની. ત્યારે સમગ્ર ગુજરાતની ઠાકોર સમાજ પોતાનો રોષ ઠાલવે છે. ત્યારે આ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા એક એવા સિંગર પણનું પણ એ સન્માન કે જે સિંગર જે ગુજરાતના દારૂબંધીના કાયદાના વિરુદ્ધમાં જઈને ગીત ગાવે છે અને ગીતના શબ્દો છે હાથમાં છે વિસ્કીને આંખોમાં છે પાણી, પરંતુ આવા સિંગરોના આ વિધાનસભાના અધ્યક્ષ એમનું સન્માન કરે છે. ત્યારે આ આ ગુજરાત સરકાર કઈ બાજુ જઈ રહી છે અને કઈ બાજુ યુવાધનને લઈ જવા માટે પ્રયત્ન કરી રહી છે, ત્યારે પરફેક્ટ સાબિત થાય છે કે વિધાનસભાના અધ્યક્ષ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે એમનો પ્રયત્ન છે. ત્યાંથી કરીને તે સન્માન કરે છે. આવા કલાકારો પર કેમ તે એક્શન નથી લીધા? પરંતુ એક્શન લીધા સિવાય એ એમની ઉપર એમના સન્માન કરે છે. આની માટે ગુજરાત ગુજરાત સરકાર માટે અને ગુજરાતની પ્રજા માટે શરમજનક વાત કઈ હોઈ શકે?
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.